નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રશિયાના કામચટકામાં વહેલી સવારે ભયાનક ભૂકંપનો આંચકો આવ્યો હતો. ભૂકંપની તીવ્રતા 8.7 મપાઈ હતી. યુએસ જીઓલોજીકલ સર્વેના અહેવાલ અનુસાર ભૂકંપનું કેન્દ્ર દરિયામાં હતું, જેના બાદથી જાપાન અને અમેરિકાની એજન્સીઓએ સુનામીનું અલર્ટ જાહેર કર્યું હતું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે રશિયાના દરિયાકાંઠા તેમજ અમેરિકાના જાપાન અને કેલિફોર્નિયામાં સુનામીની ચેતવણી જારી કરવામાં આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સમુદ્રમાં 3 મીટર ઊંચા મોજા ઉછળી શકે છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં વિનાશ થઈ શકે છે. દરિયા કિનારા સુધી દરિયાઈ મોજા પહોંચી શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.